નમસ્કાર, સરદાર સંદેશ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે.
એ ગયો ગયો, એ દિવાલ ગઈ, દિવાલ ગઈ,
જૂનાગઢમાં આવેલ ઓજત નદી પાસે બનાવેલ દિવાલ ધરાશાયી થવાનો વીડિયો વાયરલ થયો છે.
એ ગઈ ગઈ ગઈ, એ આમ રહેજો,
દિવાલ ધરાશાયી થતાં ખેતરોમાં પાણી ફરી વળ્યા છે. જોકે સરદાર સંદેશ ન્યૂઝ વિડીયોની પુષ્ટિ કરતું નથી.
આમ રહેજો, આવે.
આપના ગામ, શહેર, તાલુકા અને જિલ્લામાં બનતી ઘટનાઓની માહિતી મેળવવા અમારી ચેનલને સબસ્ક્રાઇબ, લાઇક અને આપના સ્નેહીઓને શેર જરૂર કરશો.
દિવાલ ગઈ. એ ચાલ ઘેર કઈ દે, ઢોર ના ઉપર લઈ લે.